પલસાણા તાલુકાના બલેશ્વર ગામ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રાત્રિના સમયે હિટ અને રનની ઘટના બની છે. આ અકસ્માતમાં આશરે ત્રીસ વર્ષીય અજાણ્યા યુવકનું મોત થયું છે.
મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે પર લક્ષ્મીનારાયણ મિલ પાસે આવેલા બ્રિજ પર એક અજાણ્યો પુરુષ પગપાળા જઈ રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવતા એક અજાણ્યા વાહન ચાલકે તેની જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત બાદ વાહન ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. ગંભીર ટક્કરને કારણે યુવકને માથાના ભાગે ભારે ઈજાઓ પહોંચી હતી અને લોહી વહી જતા ઘટના સ્થળે જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે ભેગા થયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે બલેશ્વર ગામના પૂર્વ સરપંચ ઉકાભાઈ રાઠોડે પલસાણા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. Police sub inspector Niranjanaben N Gamet આ કેસની વધુ તપાસ કરી રહ્યા છે. સાથે સાથે પોલીસે મૃતકની ઓળખ અને તેના વાલી વારસોની શોધખોળ પણ શરૂ કરી છે.